નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે પહેલી સપ્ટેમ્બર અને વાર થયો છે સોમવાર. અંબાલાલ પટેલની મિત્રો હુક્કા બોલાવી નાખે તેવી આગાહી સામે આવી છે, કારણ કે ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનાની શરૂઆત સાથે જ ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદના નવા રાઉન્ડ છે મિત્રો શરૂ થવા જઈ રહ્યા છે. જેમાં ખાસ કે મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ત્રણ સપ્ટેમ્બરથી લઈને દસ સપ્ટેમ્બરના સમયગાળા દરમિયાન એક વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. અને મિત્રો આ વરસાદના નવા રાઉન્ડની અંદર ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે સાથે દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર રીતસરનું મેઘ તાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. મિત્રો, ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનો ફૂંકાવાના છે. ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે ત્રણ નંબરનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. માછીમારોને આગામી ત્રણ દિવસ સુધી દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે. આ મિત્રો ગુજરાતમાં અંબાલાલ પટેલની આગાહી અનુસાર નવરાત્રિના સમયગાળા દરમિયાન છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને પણ નક્કોર આગાહી સામે આવી છે. બીજી તરફ પરેશભાઈ Goswami એ ગુજરાતમાં ચોમાસાની વિદાયને લઈને પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. આગોતરું મિત્રો એધાન સામે આવી રહ્યું છે, ગુજરાતમાં નવરાત્રિથી લઈને દિવાળીના સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં ફરી એકવાર વરસાદનું જોર વધશે. આમ તો મિત્રો ગુજરાતમાં આજે સાંજ પડે રાત્રિ થાય એ પહેલાં ગુજરાતવાસીઓ છત્રી રેનકોટ કાઢીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો ગુજરાતમાં ગમે ત્યારે ભારેથી ભારે વરસાદ જોવા મળશે. ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથેનો ધોધમાર વરસાદ જોવા મળવાનો છે. જ્યાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર કે અત્યારે ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી અત્યારે ઓરેન્જ અને યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. અને મિત્રો સપ્ટેમ્બર મહિનાની શરૂઆત સાથે ગુજરાતમાં વરસાદનું નવું નક્ષત્ર પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની પણ આગાહી સામે આવી છે. તમામે તમામ વિગતો વાર આપણે માહિતી મેળવીશું. સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. તો હાલ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો મહીસાગરનો ભાગ છે, આણંદ લાગુના ભાગ છે, ખેડા, આ સાથે મિત્રો ખેડબ્રહ્મા લાગુના વિસ્તારમાં પણ અત્યારે અતિશય ભારે વરસાદ પડવાને લઈને આગાહી સામે આવી છે. હવે મિત્રો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર થયો છે, કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર થયું છે અને કયા વિસ્તારની અંદર અત્યારે વરસાદ ખેંચાણો છે, શું મિત્રો ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે, તમામે તમામ વિગતો મેળવીએ.
હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે અત્યારે જાહેર થયો છે, જેમાં મિત્રો અત્યારે કચ્છ છે, જામનગર છે, મોરબી લાગુના વિસ્તારની અંદર અત્યારે વરસાદ છે ખેંચાણો છે, પરંતુ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે હળવાથી મધ્યમ વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી અત્યારે યલો એલર્ટનો સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો સાબરકાંઠા, આ સાથે મહીસાગર, દાહોદ, આણંદ લાગુના વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી મિત્રો અત્યારે યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો ગુજરાતમાં હવે જે પણ વરસાદ પડવાનો છે એ ગણતરીની કલાકોમાં પાંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. જ્યારે અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં ફરી એકવાર પૂરની શક્યતા જોવા મળી છે. હાલ મિત્રો તમે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જોઈ શકો છો કે ગુજરાતમાં જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, ત્રણ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધીનો જે વરસાદનો રાઉન્ડ છે એમાં મુખ્યત્વે તારીખ પાંચ, છ, સાત અને આઠ આ ચાર દિવસ ગુજરાત માટે ભારેથી અતિ ભારે સાબિત થવાના છે. ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વાવાઝોડાની પણ અસર છે મિત્રો ગુજરાતમાં જોવા મળવાની છે. જ્યાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો ગુજરાતમાં ચોમાસું વધુ મજબૂત બનતું જશે, ગુજરાતમાં વરસાદનું જોર વધશે, જેના કારણે મધ્યપ્રદેશ, મુંબઈના દરિયાઈ કાંઠે પહોંચેલી વરસાદી સિસ્ટમ કે જે દક્ષિણ ગુજરાતના તમામે તમામ ભાગોને સાફ કરી શકે છે. સાથે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં જેમાં પણ ભાવનગર આજુબાજુનો વિસ્તાર છે ત્યાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ છે એ પણ હવામાન વિભાગે જાહેર કર્યું છે. આ મિત્રો ગુજરાતમાં હવે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને એમના જ કારણે ગુજરાતમાં મિત્રો કચ્છ લાગુનો વિસ્તાર છે ત્યાં વરસાદ ખેંચાઈ જશે. કચ્છના મિત્રો ખાસ કરીને ખાવડ છે, નલિયા છે, ગાંધીધામ લાગુના વિસ્તારમાં છે એ ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું હોય તેવા હવામાન સમાચાર છે. સાથે ગુજરાતના પશ્ચિમ ગુજરાતના જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર લાગુના વિસ્તારમાં પણ હવે પછી મિત્રો વરસાદ છે એ ખૂબ જ ઓછો જોવા મળશે. છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, પરંતુ છ તારીખ સાત તારીખના રોજ તમે જોઈ શકો છો અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચતી છે, સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ, આ મોન્સૂન સ્ટોપ, આ તમામે તમામ મિત્રો સિસ્ટમો સક્રિય હોવાના કારણે ગુજરાતમાં આ સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર એટલે કે મિત્રો ત્રણથી લઈને જે દસ તારીખનો જે સમયગાળો ગાળો છે એ સમયગાળા દરમિયાન ગુજરાતમાં કહી શકાય કે પૂરની શક્યતા રહેલી છે. સાથે સાથે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં નવરાત્રિ પણ બનશે મેઘરાત્રિ, કારણ કે મિત્રો ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી શકે છે આ વરસાદ. મિત્રો ગુજરાતમાં વરસાદનું જોર ફરી એકવાર વધવા લાગ્યું છે. આમ તો લાગી રહ્યું છે કે હવે સપ્ટેમ્બર મહિનામાં ગુજરાત તરફ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ અને બંગાળની ખાડીમાં બનતી નવી નવી વરસાદી સિસ્ટમો છે ગુજરાત નજીક ત્રાટકવા માટે આગળ વધશે, જેના કારણે મિત્રો ગુજરાતમાં વાવાઝોડાનો પણ ખતરો ટોળાઈ રહ્યો છે. અને મિત્રો જે રીતે છેલ્લા ત્રણ ચાર દિવસથી ઉત્તર ભારતના ભાગોમાં જેમાં જમ્મુ કાશ્મીર, પંજાબના જે વિસ્તારોમાં વરસાદ પડ્યો, પંજાબમાં તો મિત્રો પચીસ વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે, પંદરસો ગામડાઓ છે મિત્રો ડૂબી ગયા હોય તેવા breaking હવામાન સમાચાર મળી રહ્યા છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં પણ વાવાઝોડા સાથે વરસાદની આગાહી અને અમુક ભાગોમાં તો પૂરની શક્યતા પણ જોવા મળી છે. મિત્રો, તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અત્યારે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે આજે ઘરની બહાર નીકળતાની છત્રી રેનકોટ કાઢીને મિત્રો ઘરની બહાર નીકળજો, કારણ કે બંગાળની ખાડીમાં નવી નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની રહી છે, જેના કારણે ગુજરાતમાં મિત્રો ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ છે એ આજે રાત્રે અને સાંજના સમયગાળાથી શરૂ થશે. અને મિત્રો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એ શરૂ થવા જઈ રહ્યો છે, જેના કારણે મિત્રો ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓની અંદર ભારે તેથી ભારે વરસાદની અત્યારે શક્યતા જોવા મળશે. હવે મિત્રો અમદાવાદ હવામાન વિભાગ તરફથી જે લાંબા ગાળાની આગાહી સામે આવી છે, એક તારીખ, બે તારીખ, ત્રણ તારીખ, ચાર અને પાંચ, આ મિત્રો લાંબા ગાળાની જે આગાહી સામે આવી છે એ આગાહી વિશે વાત કરીશું તો કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર થયું છે, જિલ્લાઓ પ્રમાણે વાત કરીશું, કયા કયા વિસ્તારની અંદર અત્યારે હાલ વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે ગુજરાતમાં છે વરસાદની અત્યારે શક્યતા જોવા મળી રહી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશા જાહેર થયા છે, જેમાં જાણીશું કે કયા વિસ્તારની અંદર આજે વરસાદ છે વિરામ લેશે અને આવતીકાલે કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના જોવા મળે છે. તો સૌથી પહેલાં મિત્રો તમે જોઈ શકો છો કચ્છ છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ સાથે જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ લાગુનો વિસ્તાર છે ત્યાં વરસાદ ખેંચાણો છે. પરંતુ હવે પછી જે સમયગાળો હશે એમાં વરસાદ છે મિત્રો ખાસ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ લાગુના વિસ્તારમાં અતિશય ભારે વરસાદની આગાહી છે, જેમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર તો પંચમહાલના તમામે તમામ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડ્યો, એટલે કે ગણતરીની કલાકોમાં પાંચથી લઈને છ છ ઇંચ સુધીના વરસાદ પડતા આંધી, તુફાન, વંટોળ સાથેનો વરસાદ જોવા મળ્યો હતો. નદી નાળાઓ છલકાણા છે. જે એવી જ રીતે મિત્રો ગુજરાતમાં ત્રણ સપ્ટેમ્બર પછી ગુજરાતમાં વરસાદનું જોર વધશે. સૌથી પહેલાં દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં આ વરસાદી રાઉન્ડની અસર જોવા મળશે. સૌથી વધારે અસર છે એ દક્ષિણ ગુજરાતના ભાગોમાં, જેમાં સુરત, તાપી, નવસારી, ડાંગ લાગુના વિસ્તારમાં જોવા મળશે. આ સાથે મિત્રો ચાર તારીખના રોજમાં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ અમરેલી, ભાવનગર લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદની સંભાવના છે. પાંચ તારીખના રોજ મિત્રો સમગ્ર ગુજરાતમાં છે સાર્વત્રિક વરસાદ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર હવામાન વિભાગ તરફથી યલો એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. ઉત્તર ગુજરાતના ભાગોની અંદર તમે જોઈ શકો છો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમદાવાદ, વડોદરા, આ સાથે ગાંધીનગર લાગુના વિસ્તારમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ખાસ મિત્રો યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે. અને મિત્રો ગુજરાતમાં જે રીતે અત્યારે પવનો ફૂંકાઈ રહ્યા છે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે, એ ગુજરાતમાં તોફાની પવનો પણ ફૂંકાઈ રહ્યા હોય તેવા હવામાન સમાચાર છે. પરંતુ મિત્રો ગુજરાતમાં ત્રણ અને ચાર તારીખના રોજ ગુજરાતમાં વરસાદનું વિસ્તાર અને ખાસ કે મિત્રો ગુજરાતમાં વરસાદની સિસ્ટમ છે એ સક્રિય હોવાના કારણે ગુજરાતમાં છે અતિશય ભારે વરસાદની સંભાવના છે કે જે હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે.
હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણી શકો છો કે બંગાળની ખાડીની અંદર અત્યારે વર્ષ બે હજાર પચીસનું વાવાઝોડું છે બનવા જઈ રહ્યું છે. અરબ સાગરના દરિયામાં મિત્રો જે સિસ્ટમ હતી એ અત્યારે નબળી પડી છે, પરંતુ બંગાળની ખાડીની અંદર નવું વાવાઝોડું બન્યું છે. આમ તો મિત્રો જોવામાં આવે તો ઉત્તર ભારતથી લઈને ગુજરાતના ભાગો સુધી અત્યારે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં એક વરસાદી સિસ્ટમ છે સક્રિય થઈ છે. આ સાથે મિત્રો બંગાળની ખાડીથી લઈને ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાશે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની શક્યતા પણ મિત્રો વધતી જ જોવા મળી છે. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. વીજળીના ચમકારા, કડાકા, ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં આવ ફાટતું હશે. રીતસરનું મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું હોય તેવા હવામાન સમાચાર છે. હાલ મિત્રો તમે નકશા જોઈ શકો છો, જેમાં ખાસ સપ્ટેમ્બર મહિનાની છ તારીખ સુધી તો ગુજરાતમાં વરસાદનું જોર યથાવત રહેશે, પરંતુ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વરસાદનું જોર એનાથી પણ વધી જશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી મિત્રો આ ચાર્ટ છે જાહેર કરી દેવામાં આવ્યો છે. મિત્રો તમે જોઈ શકો છો, આ ચાર્ટ જોઈ શકો છો, જેમાં મિત્રો અત્યારે જે આગાહી સામે આવી છે છ સપ્ટેમ્બર સુધી કયા વિસ્તારની અંદર કેવું હવામાન છે એમના વિશે વાત કરીએ તો મિત્રો કયા વિસ્તારની અંદર વરસાદ ખેંચાશે તો કચ્છ છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો રાજકોટ ડાકોરના વિસ્તારની સાથે સાથે તમામે તમામ વિસ્તારોની અંદર છે એ વરસાદ ખેંચાશે, પરંતુ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વરસાદની શક્યતા અને વિસ્તાર બંનેમાં વધારો થયો, જેમાં પંજાબમાં છેલ્લા પચીસ વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. પંદર તેરસો ગામો છે મિત્રો પૂરની અંદર ડૂબાઈ ગયા છે, એટલે કે મિત્રો પૂર આવ્યું છે ગામોની અંદર. અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. વરસાદને લઈને અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. ત્રણથી લઈને દસ સપ્ટેમ્બરના સમયગાળા દરમિયાન રાજ્યમાં ભારેથી ભારે વરસાદની સંભાવના છે. આ દરમિયાન કેટલાક ભાગોમાં તો ચારથી વધુ ઇંચ સુધીનો વરસાદ પડશે. આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે તોફાની મોજા ઉછળી રહ્યા છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. મોન્સૂન સ્ટફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ છે સક્રિય થવાના કારણે ગુજરાતમાં વરસાદ બોલાવશે ભૂકા. અમદાવાદ છે ત્યાં મિત્રો ગાજવીજ સાથે મધ્યમથી હળવા વરસાદની સંભાવના જોવા મળી છે. હળવા વરસાદની સાથે હળવા ગાજવીજ સાથે વીજળીના ચમકારા, કડાકા, ભડાકા સાથે વાવાઝોડા થવાની પણ આગાહી વ્યક્ત થઈ છે. જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, આ સાથે દીવ, વલસાડ, લાકડા વિસ્તારમાં પણ મિત્રો વરસાદની સાથે હવામાન વિભાગ તરફથી યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. જે રીતે મિત્રો અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે કે ગુજરાતમાં ભાદરવીના ભાદરવી પૂનમના દિવસે પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા જોવા મળી છે. ચૌદથી લઈને સત્તર સપ્ટેમ્બરના સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા